આજે મહાશિવરાત્રીનો પર્વ છે. ઠેર ઠેર મંદિરોમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલા શિવભક્તો દ્વારા ભાંગ બનાવવામાં આવી છે. અસારવામાં આર્મી પરિવારના સભ્યો દ્વારા પચાસ લીટર ભાંગ બનાવવામાં આવી છે અને આજે ભાંગ પ્રસાદ સ્વરૂપે લેવામાં આવતી હોય છે. શિવજીને પ્રિય તેવી ભાંગનો પ્રસાદ આરોગવાની આજે પરંપરા હોય છે, ત્યારે વરિયાળી, કેસર, દૂધ, ડ્રાયફ્રૂટ નાખીને વિશિષ્ટ ભાંગ આજે બનાવવામાં આવી છે અને તે ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવી રહી છે. અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલા શિવ મંદિરમાં શિવ ભક્તો દ્વારા ખાસ ભાંગ બનાવવામાં આવી અને ભાંગ દરેકે દરેક શિવ ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવી રહી છે. આ ભાંગમાં અલગ અલગ પ્રકારના વરિયાળી, ડ્રાયફ્રૂટ, કેસર નાખીને આ ભાંગ બનાવવામાં આવે છે. ભાંગ એ શિવજીને ખૂબ જ પસંદ હતી અને તેને લઈને જ તમામ શિવ ભક્તોને આ ભાંગ પ્રસાદ સ્વરૂપે આપવામાં આવતી હોય છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં આવેલા શિવ મંદિરોમાં આજે સવારથી જ ભાંગનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે અને ઉજવણીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. શિવરાત્રીના પર્વની ઉજવણી દરેક ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, શિવરાત્રીનો આજે પર્વ છે અને શિવરાત્રીના પર્વ પર શિવભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાંગનો વિશેષ પ્રસાદ લોકોને આપવામાં આવી રહ્યો છે, કેવું આયોજન છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભાંગનો પ્રસાદ છે તેનો અનેરો મહિમા રહેલો છે. તે જ પ્રમાણે અસારવા વિસ્તારની અંદર જે અસારવા આર્મી પરિવાર ગ્રુપ આવેલું છે તેમના દ્વારા આશરે પચાસ લીટરથી પણ વધુ જે ભાંગ બનાવવામાં આવ્યું છે અને જે ભાંગ છે તે ભક્તોને પરસવામાં આવશે, એટલે કે ભક્તોને પ્રસાદ સ્વરૂપે જે છે તે આપવામાં આવશે. અસારવા આર્મી પરિવારના જે સભ્યો છે તે લોકો દ્વારા ભાંગનો પ્રસાદ છે તે બનાવવામાં આવે છે. તેની અંદર વાત કરવામાં આવે તો વરિયાળી છે, ડ્રાયફ્રૂટ છે, સાથે જ કેસર છે, જે બીજા જે વ્યંજનો આવતા હોય છે ભાંગની અંદર તે પણ નાખવામાં આવે છે. ગુલાબની કળીઓ છે તે પણ નાખવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે જે ભોલેનાથને જે પસંદગીનો પ્રસાદ છે ભાંગ તે ચડાવવામાં આવતો છે, તે બનાવવામાં આવે છે. આપણે વાત કરીશું સીધી કે આજ રોજ કેટલા લીટર ભાંગનો પ્રસાદ બનાવવામાં આવે છે, કઈ રીતનું આયોજન છે?
અમારા અહીંયા વર્ષોથી આ મહાશિવરાત્રીના પર્વ ઉપર અહીંયા અમે એસી લીટરથી વધારે ભાંગનો પ્રસાદ બનાવીએ છીએ અને સૌ ભાવિક ભક્તોને અમે અસારવા આર્મી પરિવાર તરફથી સૌ ભાવિક ભક્તોને વિતરણ કરવામાં આવે છે. સૌ ભાવિક ભક્તોને અમારા હર હર મહાદેવ, જય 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 ભોળા શંભુનાથ.
જી ચોક્કસ, બીજા પણ કેટલાક જે સભ્યો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે આ વખતે જે તમે ભાંગ બનાવવામાં આવે છે તે ભાંગનો પ્રસાદ ની અંદર શું શું ઉપયોગ કરવામાં આવે છે અને કેટલા લોકોને પ્રસાદ પહોંચાડવામાં આવે છે?
મુકેશ બાલીભાઈ અસારવા ઉપર ભાંગનો પ્રસાદ બનાવવામાં આવે છે. ચના, દૂધ, મધ, વરિયાળી અને અનેક જાતના ડ્રાયફ્રૂટ અને તમામ ભાવિ ભક્તો એનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવે છે.
ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો અસારવાની અંદર જે અસારવા આર્મી પરિવાર આવેલો છે તેના દ્વારા હાલ જે છે તે ભાંગ તેવી પણ જાહેરાત છે તે કરવામાં આવી છે. તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે જે વરિયાળી છે, દૂધ છે, કેસર છે, ડ્રાયફ્રૂટ છે, તે તમામે તમામ વસ્તુ છે તે ભાંગમાં નાખવામાં આવી રહી છે અને જે પ્રભુ શિવને જે પસંદગીનો જે પ્રસાદ છે જે ભાંગ અત્યારે હાલ અહીંયા અસારવાની અંદર હાલ બનાવવામાં આવી રહી છે.
બિલકુલ ધવલ, ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? ભાંગનું ભાંગને પ્રસાદ સ્વરૂપે ભક્તોમાં આપવામાં આવી રહી છે, આ સાથે કઈ વિશેષ આયોજન કરવામાં આવ્યું હોય, કેવો ઉત્સાહ છે ભક્તોમાં?
જી, ચોક્કસથી ભક્તો સાથે પણ વાત કરીશું કે કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેટલી કેટલા ભક્તો પણ અહીંયા હાજર છે. આજે શિવરાત્રીનો તહેવાર અને ભાંગનો પ્રસાદ, કેટલો ઉત્સાહ છે?
જી
જી, ચોક્કસથી ભક્તો પણ કહી રહ્યા છે કે અવશ્ય ભાંગ લેવા માટે અહીંયા પસાર થાય છીએ અને જે પ્રમાણે ભાંગનું આયોજન છે તે અહીંયા કરવામાં આવ્યું છે. આશરે પચાસ થી સાઠ લીટર જેટલી ભાંગ છે તે બનાવી દેવામાં આવી છે, કરવામાં આવશે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા.